દ્વારકાધીશ મિત્રો, આજની વાર્તાનું નામ છે ગધેડો કોણ? એક વેપારી હતો. એકવાર તે તેના પુત્ર અને તેના ગધેડા સાથે ગામ જવા નીકળ્યો. ત્યાં તે એક પુલ પરથી પસાર થતો હતો. ત્યાં બે જણ આવ્યા અને તેઓએ કહ્યું કે સી, કેવા લોકો છે, તેઓની પાસે ગધેડો છે પણ તેના ઉપર સવારી જ કરતા નથી. એટલે આ સાંભળી તેઓ તો ગધેડા ઉપર બેસી ગયા. ત્યાં બે સ્ત્રી આવી. તેઓએ કહ્યું કે જવા દે ને, આ કેવા લોકો છે કે પોતાની પાસે આવો દુર્બળ ગધેડો છે તો પણ બે જણા તેના ઉપર સવારી કરી રહ્યા છે. આ સાંભળી બંને તેના ઉપરથી ઉતરી ગયા. ત્યાં એક ઘરડામાં આવી અને તેઓને કહ્યું કે દીકરાઓ, લોકો ભલે જે તે કહે પણ આપણે આપણું કામ આપણી રીતે જ કરવું જોઈએ, તો જ આપણને સફળતા મળશે. તો આવી જ નવી વાર્તા સાંભળવા માટે અમારા પેજને ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અસ્તુ.